હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે કારખાનેથી આવતા છે અને બપોરા કરવા બેસી ગયા છે. તમારા લોકોને કોઈને બપોરા બાકી હોય તો આવતા રહ્યો, આ રીતે કરશું. આજે તો જમવામાં છે ઊંધિયું બનાવ્યું છે શાકનું, પછી આ લાડવા છે, દશામાનો પ્રસાદ છે, પછી આ કાકડી છે, પછી આ રોજ નૂડલ જે હોય જો, પછી એને ચોળી વાળી છે અને એને તો ખાવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે એને બહુ જ ભૂખ થઈ ગઈ હતી. તો જો તો ખાવા મળે છે. તો તમે બધાએ કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને જે લોકોને બપોરા કરવાના બાકી હોય એ આવતા રહો.
તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે જોકે કારખાનેથી ઘરે આવી છે ને હવે જવાનું છે, એક દોસ્તારની બર્થડે પાર્ટી છે. તો અમને બેયને બર્થડે પાર્ટીમાં ઇન્વાઇટ કર્યા છે, તો અમે જઈએ છીએ જસદણ. એટલે ઓનલી અમે બે જ છે, એને ઘરે રાખ્યું છે, પણ અમને જસદણ પાર્ટી દેવાના છે. તો ચાલો ફટાફટ જસદણ વહી જઈએ અને જસદણ જઈને પાછા મળવી, એનો બર્થડે સેલિબ્રેટ કરવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો કે જતા ને અમને જસદણ જઈને પાછા મળવી, બરાબર? ત્યાં સુધીના ત્યાં એના વચ્ચેના સિનેમેટિક સીન નિહાળો.
તો હેલો મિત્રો, અત્યારે અમે ફાઇનલી ઘરે આવતા રહેશી. ઘરે આવીને બહુ જ ખુશી થઈ, કેમ કે અમે ફાઇનલી અમારા ઘરે હોઈએ. ગમે ના બહાર ગયા હોય, ગમે એવું રખડવાનું હોય, ગમે એટલું સારું હોય, તો એ આપણા ઘર જેવું તો નહીં જ તે. જે શાંતિ આપણા ઘરે મળે એ ક્યાંય ન મળે. તો અહીંથી તો પહેલાં તો અમે જસદણ ગયા ને મિત્ર મિત્ર હતો એ અમને જમવા માટે લઈ ગયો. તો ત્યાં અમે સોળા ફળી અને સોડા ને એવું બધું પીધું, ભરાઈ ગયા. અને એના મિત્ર જોડે જો કે આનંદ મજા આવતી, પણ મને બહુ જ મજા આવી. તો એ ભાઈનો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર. અમને તમારી જોડે બહુ એટલે બહુ જ મજા આવી મુલાકાત કરીને. અને પછી નાખીને આવ્યા તો વસાડે મારા પપ્પા મામાની મળી ગયા. તો અમે એના ઘરે ગયા ને તો ના તો અમે દોઢ અઢી કલાક બેસી ગયા અને ના એમને બહુ એટલે કલાક દોઢ કલાક જેવું થઈ ગયું છે.
વધારે કલાક દોઢ કલાક જેવું થઈ.
તો વધારે થયું હોય તો એ ના ને બે ત્રણ કલાક જેવું થઈ ગયું તો ના ને ના કણે અમને બહુ એટલે બહુ જ મજા આવી. આમ એટલી મજા આવી કે વાત ન પૂછો. તો અત્યારે અમે ગોઠવાણાથી બી આવ્યા છીએ અને હવે ગોઠવાણાથી થઈ ગયા કા મારે જેઠાણીની આવ્યા છે, એટલે કે આમના ભાભીની આવ્યા છે, તો ભૂમિબેનની આવ્યા છે ને એ ફોનમાં એ પણ વ્લોગ ઉતારે છે, તો આ એમનું જોવે છે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કેમ કે આગળનું બધું આ બોલશે હવે.
તો હાલો ફ્રેન્ડ્સ, અત્યારે જો કે આપણે ઘરે આવતા રહેશે ને મારો મોટો ભાઈ એટલે માસીનો છોકરો વિશાલ હતો, એટલે થોડીક વાર બેઠા હતા. એ પણ યુટ્યુબનું ચાલુ કરે છે, કર્યું છે અને થોડું ઘણું શીખવા આવ્યા હતા અને શીખવાડ્યું છે. અને જસદણથી મારા ફ્રેન્ડના બર્થડેમાંથી આવતા રહ્યા અને ગોખલાણા પણ બહુ ખોટી થઈ ગયા. ગોખલાણા પણ બહુ મજા આવી, કારણ કે ત્યાં વાતે ચડ્યા એટલે કલાક દોઢ કલાક જેવું ત્યાં રોકાઈ ગયા અને નવ વાગે ઘરે આવ્યા. નવ વાગે ઘરે આવીને પછી વિશાલને એવું મારી એડિટિંગ કરવાનું હતું, એની સાથે અત્યારે બેઠા. અત્યારનો ટાઈમ જો કંઈક દસ ને દસ મિનિટ થઈ ગઈ છે. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને કહેજો. અને હવે મારે કરવાનું છે એડિટિંગ. અને વીડિયો જો ગમી ગયો તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. અને આ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ સાઈડમાં આપેલી ઘંટડીને જોરથી ઠીકો મારીને દબી દેજો, કારણ કે અમારા વિડીયોની સૌથી પહેલાં તમને લોકોને ઠીકો મારીને દબાવશો ને તો જ તમને પહેલાં થાય હો, નકર નહીં થાય. એટલે ઠીકો મારીને ઘંટડીને જોરથી દબી દેજો. તો મળીએ નેક્સ્ટ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને tata, bye bye, take care.